જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી દાળના પરોઠા. આ પરોઠા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે દરેકના ઘરમાં દાળ તો બનતી જ હોય છે અને દાળ દરેકના ઘરમાં વધતી જ હોય છે. તો આજે આપણે તેનો એકદમ ઇન્સ્ટન્ટ આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું અને આ નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ દહીં સાથે, સોસ સાથે, ચા સાથે ખાવાની મજા પડી જાય એવા પરોઠા. તો પરોઠા બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે વધેલી દાળના પરોઠા બનાવવા માટે આ રીતના તમારી પાસે કોઈ પણ અડદની, તુવેરની, મગની કોઈ પણ દાળ બનાવેલી હોય, રાતની હોય કે તમે બપોરની દાળ બનાવી હોય તો તમે તેનો એકદમ સરસ ઇન્સ્ટન્ટ પરાઠા બનાવી શકો છો. આ પરાઠા ખાવામાં એટલા સરસ લાગે છે અને દરેકના ઘરની અંદર દાળ તો વધતી જ હોય છે, એટલે તમે તેને ફેંકી દેવાના બદલે આ રીતના તમે પરોઠા બનાવીને સર્વ કરશો તો બધા જ ખુશ થઈને ખાશે અને પરોઠા પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તે નાના બાળકોથી લઈ મોટા બધા જ આ પરોઠાને વખાણશે અને ખૂબ ખુશ થઈને આ પરોઠા ખાશે. તો તેની માટે મેં આ રાતની બચેલી એક વાટકી જેટલી દાળ છે એ આપણે લીધી છે. હવે આપણે ઘઉંનો લોટ લઈશું. અત્યારે મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તમારે જે રીતના દાળ વધી હોય એ રીતના તમારે લોટને લેવાનો. હવે આપણે તેની અંદર આ દાળ એડ કરી દઈશું. દાળની અંદર બધા જ મસાલા એડ કરેલા જ હોય છે, એટલે તમારે વધારે મસાલા એડ કરવાની જરૂર નથી હોતી. પણ તમારે જો થોડા ઘણા મસાલા નાખવા હોય તો તમે તેની અંદર નાખી શકો છો. અત્યારે આપણે લોટના ભાગનું જ આ મસાલા કરીશું, કારણ કે દાળની અંદર તો બધા મસાલા છે, પણ થોડા આપણે ઉપરથી નાખીશું તો એકદમ સરસ આપણા પરાઠા બનીને તૈયાર થશે. 1 ટેબલ સ્પૂન જેટલો મેં લાલ મરચું પાવડર લીધો છે. મેં આ દાળ લીલા મરચાંથી બનાવી છે, લાલ મરચાં પાવડરનો ઉપયોગ નહોતો કર્યો, તો હું અત્યારે આ લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી રહી છું. 1/4 ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર લઈશું. લોટના ભાગનું આપણે મીઠું નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે જીરું લઈશું. જ્યારે દાળ વઘારી ત્યારે આપણે વાટીને જીરું નાખ્યું હતું, પણ આ રીતના તમે આખું નાખશો તો એકદમ સરસ પરાઠાની અંદર ક્રન્ચી સ્વાદ આવશે. 1 ટેબલ સ્પૂન આપણે કાળા તલ નાખીશું. તમારી પાસે વ્હાઈટ તલ હોય તો તમે વ્હાઈટ તલ પણ નાખી શકો છો. 1 ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે આદુ લસણ પેસ્ટ નાખીશું. થોડા આપણે ઝીણા સમારેલા ધાણા નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. તેલ નાખવાથી પરોઠા એકદમ સરસ સોફ્ટ બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. આપણે બધા જ મસાલા કરી લીધા છે. તમે આની અંદરથી કોઈ પણ મસાલા સ્કીપ પણ કરી શકો છો અને તમારે કોઈ બીજા મસાલા કરવા હોય તો પણ તમે કરી શકો છો. પણ આટલા મસાલા સાથે તમારા પરાઠા ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. દાળની અંદર લીલા લસણનો ફ્લેવર, લીલા ધાણાનો ફ્લેવર, સૂકા લસણનો ફ્લેવર અને આપણે ઉપરથી પણ બધું નાખ્યું છે, એટલે આ પરાઠા એકદમ સરસ બનીને તૈયાર થશે.
અને આ પરાઠા એકદમ ખાવામાં ફરસાને ક્રિસ્પી બને છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો તમારી વધેલી દાળ વેસ્ટ નહીં જાય. આ રીતના તમે દરેક વખતે દાળના પરોઠા બનાવીને ખાઈ શકો છો. ઘણાને બંને ટાઈમ દાળ ખાવી નથી ગમતી હોતી, પણ વધેલી દાળનો આ રીતના ઉપયોગ કરશો તો તમારી દાળ પણ નહીં વધે અને એક નવી વાનગી તમારા ઘરની અંદર બધા જ ખાતા થઈ જશે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધીશું. તમારે પરાઠાનો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠોળ પણ નહીં, એ રીતના સરસ સોફ્ટ આ લોટ બાંધવાનો છે. અત્યારે આ મિક્સ દાળના પરોઠા બનાવી રહી છું, પણ મારા ઘરની અંદર ગમે ત્યારે પણ દાળ વધે છે કે કોઈ પણ કઠોળનું શાક વધે છે તો હું આ રીતના તેનો ઉપયોગ કરી લઉં છું. આપણે એકદમ સરસ આ રીતના લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેની ઉપર થોડું તેલ નાખીશું અને લોટને આપણે સારી રીતે સ્મૂથ કરી લઈશું. તમારી પાસે દાળ ભાતની દાળ હોય તો, મોડી હોય તો જ તમારે આ રીતના પરાઠા બનાવવાના. જો દાળ ભાતની ગળી દાળ હોય તો તમે પરાઠા બનાવવા જશો તો પરાઠા એટલા બધા સારા નહીં બને, એટલે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જે આપણે રોટલા સાથે ખાઈએ છીએ તે દાળના જ પરોઠા બનાવવાના. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ માટે મૂકી દઈશું. 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદરથી એક લુવો લઈશું. તમારે જે રીતના નાના મોટા પરાઠા બનાવવા હોય એ રીતના તમારે લુવો લેવાનો. હું અત્યારે થોડા મીડિયમ સાઇઝના પરાઠા બનાવી રહી છું. આ લોટને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે લુવાને કોરો લોટ લગાવી લઈશું અને હળવા હાથેથી આપણે પૂરી જેટલો આપણે પરાઠાને વણી લઈશું. તમે ગોળ, ચોકોર, ચોરસ, તમને જેવો શેપ ગમતો હોય એ રીતના તમે પરાઠું બનાવી શકો છો. હું અત્યારે ચોરસ પરાઠો બનાવી રહી છું. હવે આપણે તેની ઉપર થોડું તેલ લગાવીશું. આ રીતના આખી રોટલી ઉપર તમારે તેલ લગાવવાનું છે. હવે આપણે તેને આ રીતના એક ભાગને વાળી લઈશું. આ રીતના આપણે બીજા ભાગને વાળીશું. હવે આપણે ઉપર પણ આ રીતના થોડું તેલ લગાવીશું. આ રીતના તમે પરાઠાને બનાવશો તો એકદમ ખસ્તા અને પડવાળા પરાઠા બનીને તૈયાર થશે. હવે આપણે તેને આ રીતના ફોલ્ડ કરીશું અને આ રીતના આપણે વાળીને તો આ ચોકોર પરાઠો બનાવવા માટે આપણે વાળી લીધું છે. હવે આપણે ફરીથી સૂકો લોટ લગાવીશું અને પરાઠાને આપણે હળવા હાથેથી વણી લઈશું. આ રીતના તમારે બધી સાઈડમાં એક સરખો વણી લેવાનો છે. તો આપણો ચોકોર પરાઠો એકદમ સરસ વણીને તૈયાર કરી લીધો છે. તેને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને ફરીથી આપણે એક લુવો લઈને બીજો પરાઠો પણ વણી લઈશું. હવે આપણે થોડું તેલ લગાવી લઈશું.
થોડોક આપણે કોરો લોટ ભભરાવીશું. જો તમારે ચોરસ પરાઠા ના બનાવવા હોય તો તમે આપણે એક ટ્રેંગલ પરાઠું પણ બનાવીને બતાવીશું. આપણે ફોલ્ડ કરીને આ રીતના થોડું તેલ લગાવી લઈશું. હવે આપણે થોડો કોરો લોટ ભભરાવીશું અને ફરીથી આપણે તેને ફોલ્ડ કરી લઈશું. તો આપણો ટ્રેંગલ પરાઠો બનાવવા માટેનું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ફરીથી આપણે તેની ઉપર થોડો કોરો લોટ ભભરાવીશું અને હળવા હાથેથી આપણે વણી લઈશું. જ્યારે તમે વણો ત્યારે તેનો શેપ તમારે એકદમ સરસ રીતના વણવાનો, એટલે લાગે કે તમે ટ્રેંગલ પરાઠો બનાવ્યો છે. એટલે વણતી વખતે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું. પરાઠા તમે જાડા પાતળા જે રીતના તમારે બનાવવા હોય એ રીતના તમે બનાવી શકો છો. આપણો બીજો પરાઠો પણ સરસ વણાઈને તૈયાર થઈ ગયો છે. તમારે જે રીતના ચોરસ કે આ રીતના તમારે ટ્રેંગલ શેપમાં પરાઠો બનાવવો હોય એ રીતના તમે બનાવી શકો છો. મેં અત્યારે તમને બંને પરાઠા બતાવી દીધા છે. હવે આપણે પરાઠાને શેકવા માટે મૂકીશું અને બીજા લોટના આપણે પરાઠા બનાવી જઈશું. ગેસ ઉપર આપણે નોનસ્ટિક તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. તવો આપણો ગરમ થઈ ગયો છે. હવે આપણે જે પરોઠો બનાવીને રાખ્યો છે તે આપણે હળવેથી તવા ઉપર મૂકીશું અને પરાઠાને આપણે શેકાવા દઈશું. પરાઠાને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. એકદમ સરસ આપણો આ પરાઠો નીચેની સાઈડમાં શેકાયો છે. હવે આપણે ઉપરની સાઈડમાં થોડું તેલ લગાવી દઈશું. તમે આ પરોઠા ઘીની અંદર પણ બનાવી શકો છો. હું અત્યારે તેલની અંદર બનાવી રહી છું. સિંગ તેલની અંદર પરાઠાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. નીચેની સાઈડમાં પણ એકદમ સરસ આ રીતના કલર આવી ગયો છે. હવે આપણે તેની ઉપર પણ થોડું તેલ લગાવી લઈશું. એકદમ ઓછા તેલમાં અને ખાવાનો 100 ગણો સ્વાદ વધારતા એવા એકદમ સરસ વધેલી દાળના પરોઠા બનીને તૈયાર થાય છે. ગેસને આપણે મીડિયમ રાખીશું, એટલે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ પરોઠા તમારા શેકાય. આ રીતના આપણે બંને સાઈડમાં ઉલટ પુલટ કરીને તેની સરસ ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે આ પરાઠાને શેકી લેવાના છે. આપણે દાળનો ઉપયોગ કર્યો છે એટલે પરાઠા એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. પરાઠો એકદમ સરસ શેકાઈ ગયો છે, તેની એકદમ સરસ ડિઝાઇન પણ આવી ગઈ છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. જ્યારે તમે પરાઠાને નીચે ઉતારો તો આ રીતના કાણાવાળા જાળીવાળું જે વાસણ હોય તેની અંદર જ તમારે પરાઠાને નીચે ઉતારવાના. જો તમે પ્લેટની અંદર પરાઠાને સીધા ઉતારશો તો ગરમ પરાઠા હોય એટલે નીચે પાણી વળે એટલે તે સોગી થઈ જાય છે. એટલે આ રીતના કાણાવાળા જાળીની અંદર જ તમારે પરાઠા કાઢવાના. અને જો તમે ખાવાના ટાઈમે બનાવતા હોય તો તમે સીધા થાળીની અંદર પીરસશો તો ગરમ ગરમ પરોઠા ખાવાની તો ખૂબ જ મજા આવશે. હવે આપણે જે ટ્રાયંગલ શેપનો પરાઠો બનાવ્યો હતો તેને પણ શેકી લઈશું અને બાજુમાં આપણે બીજા પરાઠા વણતા રહીશું. પરાઠાને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું.
હવે આપણે પરાઠાની ઉપરના ભાગમાં તેલ લગાવી લઈશું અને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો પરાઠો ફૂલી રહ્યો છે. હવે આપણે તેની ઉપર પણ તેલ લગાવી લઈશું. આપણે પલટાવી લઈશું. એકદમ સરસ નીચેની સાઈડમાં પણ પરાઠાનો એકદમ સરસ કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો, તેના પળ પણ એકદમ સરસ છૂટા પડી ગયા છે. આ રીતના તમે વધેલી દાળના પરાઠા બનાવીને સર્વ કરશો તો બધા જ ખુશ થઈ જશે અને તમારે દાળને પણ ફેંકવાની જરૂર નહીં પડે અને દાળનો તમારે આ રીતના ઉપયોગ પણ થઈ જશે. તો આપણો બીજો પરાઠો પણ એકદમ સરસ શેકાઈ ગયો છે. આપણે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે બધા જ પરાઠા આપણે આ રીતના જ બનાવીને શેકી લઈશું. તો હવે આપણા બધા જ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પરોઠાને સર્વ કરી લઈશું. તો આપણા બધા જ પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. 2 વાટકી ઘઉંનો લોટ અને 1 વાટકી વધેલી દાળના આપણે 9 જેટલા પરાઠા બનીને તૈયાર થયા છે. જો તમારે ગરમા ગરમ પરોઠાને પીરસવાના હોય તો તમે ગરમા ગરમ થાળીની અંદર પીરસી શકો છો. પણ તમારે જો આ રીતના પરાઠા વધારે બની ગયા હોય અને થોડા ઘણા પરાઠા વધે તો તેની માટે હું ખાસ આ ટિપ્સ આપી રહી છું, તે તમારે ખાસ યાદ રાખવાની. તો તમારે તે પરાઠાને આ રીતના છૂટા કરી દેવાના અને એકદમ ઠંડા થવા દેવાના. તમારે ચેક કરવાનું કે પરાઠા જરા કે ગરમ નથી ત્યાં સુધી તમારે 1થી 2 કલાક માટે આ રીતના છૂટા જ કરીને રાખવાના, કારણ કે આપણે વધેલી દાળના પરાઠા બનાવ્યા છે. અત્યારે શિયાળો છે એટલે તમે પરાઠાને એકાદ કલાક માટે વધારે પણ સાચવી શકો છો. પણ જો તમે ઉનાળાની અંદર આ વધેલી દાળના પરાઠા બનાવતા હોય તો ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું, પરાઠાને એકદમ ઠંડા કરી લેવાના અને ઠંડા થઈ જાય પછી જ તમારે તેને તો આ ઇકોબેગનું જે પેપર આવે છે તમને ઓનલાઈન કે તમે કોઈ પણ મોલની અંદર તમને મળી જાય છે. વધેલા પરાઠાને તમે સવારે બનાવ્યા હોય ને સાંજે જો ખાવા હોય તો તમારે આ રીતના નીચે પેપર મૂકી અને તેની અંદર પરાઠા મૂકી ફરી ઉપર થોડું પેપર મૂકી અને પછી તમારે ઢાંકણને એકદમ ફીટ બંધ કરી ફ્રીજમાં મૂકી દેશો તો સવારના પરોઠા તમારા સાંજે પણ એકદમ સરસ રહેશે. અને શિયાળો હશે તો તમે બહાર પણ આ જ રીતે રાખી શકો છો. જ્યારે તમે ફ્રીજમાં મૂકેલા પરોઠાને બહાર કાઢો તો ફરીથી તેને થોડા ગરમ કરી લેવાના, એટલે તમારો એ જ ટેસ્ટ અને એ જ સ્વાદ તમને ખાવા ફરીથી મળશે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે ગરમ પરોઠાને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ વધેલી દાળના પરોઠા. તેને આપણે દહીં સાથે અને ટામેટાની સોસ સાથે સર્વ કરીશું. અત્યારે મેં દહીં અને સોસ સાથે સર્વ કર્યા છે. તમે ગરમા ગરમ ચા સાથે, અથાણા સાથે કે કોઈ પણ તળેલા મરચાં સાથે ખાશો તો પણ એકદમ સરસ લાગશે.
અને એકલા ખાશો તો પણ બહુ જ ટેસ્ટી બને છે, કારણ કે આપણે એકદમ ફ્લેવરફુલ આ પરાઠા બનાવીને તૈયાર કર્યા છે. હું તમને એક પરાઠો નજીકથી બતાવી દઉં. એકદમ સરસ આપણો આ ક્રિસ્પી પરાઠો બનીને તૈયાર થયો છે. આની અંદર થોડી આખી દાળ હોય છે, તેનો ક્રન્ચી ટેસ્ટ પણ ખાવાની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો હવેથી તમે પણ તમારા ઘરની અંદર દાળ વધી હોય તો ફેંકી દેવાના બદલે આ રીતના તમે ગરમા ગરમ પરોઠા બનાવીને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે અને તમારી દાળનો પણ એકદમ ઉપયોગ થઈ જશે. તો હવેથી તમે પણ વધેલી દાળના પરોઠા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પરોઠાની રેસીપી કેવી લાગી. જો તમને આ પરાઠાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.